અર્બુદા સેવા સમિતિની પ્રથમ બેઠકમાં જ વિપુલ ચૌધરીનું ચર્ચાસ્પદ નિવેદન સામે આવ્યું છે. પાટીદાર શૈક્ષણિક સંસ્થાઓ પર વિપુલ ચૌધરીએ પ્રહાર કર્યા છે. પાટીદાર શૈક્ષણિક સંસ્થાઓનું વેપારીકરણ થયું છે તેવું નિવેદન વિપુલ ચૌધરીનું સામે આવ્યું છે. કડવા પાટીદાર અને લેવા પાટીદારો વેપારી થઈ ગયા છે. એટલા બધા વેપારી થઈ ગયા છે કે તેઓ કરોડપતિ થયા છે. એસટી બસમાં જાય એવો કોઈ કારોબારી સભ્ય બચ્યો નથી. પશુપાલન કરનાર કોઈ માણસ પાટીદાર સંસ્થામાં રહ્યો નથી. પશુપાલન કરનારને કોઈ વેવાઈ પણ બનાવવા તૈયાર નથી. આવું વિપુલ ચૌધરીનું નિવેદન સામે આવ્યું છે. ચર્ચાસ્પદ નિવેદન સામે આવ્યું છે. અર્બુદા સેવા સમિતિની પ્રથમ બેઠકમાં જ વિવાદિત નિવેદન સામે આવ્યું હતું. પાટીદાર શૈક્ષણિક સંસ્થાઓ બાબતે નિવેદન આપ્યું હતું.
કડવા પાટીદાર, લેવા પાટીદાર સમાજ એટલો બધો વેપારી થઈ ગયો છે, એટલા બધા કરોડોપતિ થઈ ગયા છે કે એમની શૈક્ષણિક સંસ્થાઓમાં પણ કોઈ એસટીમાં જાય એવો કોઈ કાર્યકર આજે એમની કોઈ કારોબારીમાં રહ્યો નથી. કોઈ પશુપાલન કરતો હોય અથવા ગાય ભેંસ રાખતો હોય અથવા એને સગું કરવું હોય તો વેવાઈ શોધવો પણ મુશ્કેલ પડતો હોય. આવો કોઈ વ્યક્તિ આવી કોઈ સંસ્થાઓની કારોબારીમાં આજે રહ્યો નથી. ત્યાં ફક્ત ને ફક્ત રૂપિયાનું મહત્વ છે, સેવાનું મહત્વ ઘટતું જતું હોય.
તો વધુ વિગતો સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા દિનેશ ભાંભણ. દિનેશ બાંભણિયા જોડાઈ ચૂક્યા છે. શું છે વધુ વિગતો? તો આપણી સાથે પાટીદાર અગ્રણી દિનેશ બાંભણિયા જોડાઈ ચૂક્યા છે. વિપુલ ચૌધરીના આ નિવેદનને આપ કઈ રીતે જુઓ છો, શું કહેશો?
બંસીબેન, જો વિપુલ ચૌધરીનું જે નિવેદન છે ને તે એનું અંગત અહમનું નિવેદન હોય એવું લાગી રહ્યું છે. પાટીદાર સમાજની સંસ્થાઓ કોઈ પણ પૈસા માટે કે કામ કરતી હોય તો આજે સમાજ પણ જોતો હોય છે. એટલે દરેક સમાજ પોતપોતાના સમાજના હિતના પ્રશ્નો હોય, એજ્યુકેશનના પ્રશ્નો હોય કે રોજગારના પ્રશ્નો હોય, એમાં દરેક સંસ્થાઓ કામ કરતી હોય છે. આજે વિપુલભાઈ ચૌધરી દ્વારા પાટીદાર સમાજની સંસ્થાઓ વિશે જે નિવેદન આપવામાં આવ્યું છે તો એણે પોતાએ જાતે પણ વિચારવું જોઈએ કે આજે એ પોતે કયા સમાજ માટે કામ કરી રહ્યા છે, કયા સમાજમાં એને પણ એવું લાગી રહ્યું છે કે પૈસાનો પ્રશ્ન છે અથવા પ્રતિષ્ઠાનો પ્રશ્ન છે. તો એ વિપુલભાઈ માટે એક આ નિવેદન બિલકુલ અયોગ્ય નિવેદન છે. અને બીજી બાબત એ છે કે વિપુલભાઈને પાટીદાર સમાજ વિશે કોઈ કહેવાનો અધિકાર પણ નથી. એટલે ખાસ કરીને આ નિવેદન એક રાજકીય પરિભાષામાં અથવા પોતાની પ્રસિદ્ધિ માટેનું નિવેદન હોય એવું અમે સ્પષ્ટ માનીએ છીએ.
જી દિનેશભાઈ, આપ SandeshNews સાથે જોડાયા, આપનો આભાર.
તો આ સાથે વિપુલ ચૌધરીનું પાટીદાર સમાજને લઈ અને વિવાદાસ્પદ નિવેદન સામે આવ્યું છે, ચર્ચાસ્પદ નિવેદન સામે આવ્યું છે. પાટીદાર શૈક્ષણિક સંસ્થાઓ પર વિપુલ ચૌધરીએ પ્રહાર કર્યા છે. અર્બુદા સેવા સમિતિની પ્રથમ બેઠકમાં જ વિવાદિત નિવેદન સામે આવ્યું છે. પાટીદાર શૈક્ષણિક સંસ્થાઓ બાબતે તેઓએ નિવેદન આપ્યું. પાટીદાર શૈક્ષણિક સંસ્થાઓનું વેપારીકરણ થઈ ગયું છે તેવું નિવેદન તેઓએ આપ્યું છે. વિપુલ ચૌધરીએ આકરા પ્રહારો કર્યા છે. પાટીદારો એટલા બધા વેપારી થઈ ગયા છે કે તેઓ કરોડપતિ થઈ ગયા છે. પાટીદારોની શૈક્ષણિક સંસ્થાઓમાં કોઈ એસટી બસમાં જાય તેવો કોઈ કારોબારી સભ્ય બચ્યો નથી.